શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવા જઈ રહ્યા છીએ અષાઢમાં શુક્લ પક્ષ એકાદશી, જેને કે દેવ એકાદશી, દેવ પોડી એકાદશી, વાન એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ વિડીયોમાં આપણે જાણીશું દેવશયની એકાદશીની વ્રત કથા અને મહિમાને પૂજન વિધિ, ખાસ વિષય અને ઉપાયો. જો આપણને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો ચેનલને પહેલી વાર જોઈ રહ્યા હો તો કૃપા કરી ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, એથી આવનાર તમામ ધાર્મિક વિડીયોની માહિતી આપ સુધી તરત પહોંચી શકે. મુખ કરોતિ વાચનમ પંગુ લંગાયમ ગિરિતમ ય પતામ વંદે પરમાનંદ માધવ. બોલો જગતપરી જગતપિતા જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, એકાદશી એટલે કે 11મી તિથિ દર મહિને બે વખત આવે છે, શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ. આ રીતે વર્ષમાં કુલ 24 એકાદશીઓ આવે છે. જ્યારે પણ પુરુષોત્તમ માસ આવે ત્યારે વધુમાં વધુ એકાદશીઓ ઉમેરાય છે, એટલે કુલ 26 એકાદશીઓ થાય છે. જો કોઈ બેને ભક્તિ કે બધી એકાદશીનું વ્રત રાખી ન શકે, માત્ર દેવશયની એકાદશી કે દેવ ઉઠે એકાદશી, આ બે મિત એક વ્રત કરી લો તો તેમને બધી એકાદશીનું પુણ્ય મળે છે. આ એકાદશીના સ્વામી ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. આટલા આપણા ઋષિ મુનિઓને પાપ, પુણ્ય, સર્વ નરક વગેરે વિચારવા માટે, મનુષ્ય સરગત ચાલવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસ વિધિ સૂચે છે. એકાદશી એવા પાવન દિવસ છે જ્યારે ભગવાન લક્ષ્મીપતિ નારાયણની પૂજા વિવિધ પૂર્વક થાય છે. ભક્તો ભાવથી સેવા કરે છે, દાન પુણ્ય કરે છે અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે. દર 15 દિવસે આવી એકાદશીનું વ્રત રાખવામાં આવે છે, એટલા માટે અન્નનો ત્યાગ કરવામાં આવે છે. આથી શરીરને આરામ મળે છે, સ્વાસ્થ્ય સુધાર થાય છે અને મનને શાંતિ રહે છે. દેવશયની એકાદશી ખાસ માટે તેમને ગણાવવામાં આવે છે, કારણ કે આજની ચતુર્માસના અંભારણ થાય છે. ચતુર્માસ દરમિયાન કેટલાક નિયમો લેવામાં આવે છે કે આવા 4 માસના ભક્ત વિશે પૂજાનો ઉપવાસ કરે છે. અષાઢ માસ ભગવાન નારાયણની સમયવાસના દરમિયાન ઉપવાસ કરવામાં આવે છે.
શ્રાવણ માસ ભગવાન મહાદેવને ભક્ત અને પ્રસિદ્ધ છે. ભાદરવા માસમાં પિતૃ દર્પણ અને ખાસ માનવામાં આવે છે. આસો માસમાં મહાશક્તિ ઉપસાન નમસ્કાર માસ છે. આ ચતુર્માસના તમામ માસોને ભક્તોને જુદા જુદા દેવી દેવતાઓને આરાધના કરે છે અને મનોવિચતા ફળો પ્રાપ્ત કરે છે. હવે આપણે જાણીશું દેવશયની એકાદશી મુહૂર્ત વિશે. હિન્દુ પંચાંગ અનુસાર દેવશયની એકાદશીની તિથિ શરૂ થાય છે 5 જુલાઈ 2025ના સાંજે 6 વાગે થાય છે. તિથિ પૂર્ણ થાય છે 6 જુલાઈ 2025ના 9 વાગે. એકાદશી વ્રતનું સામાન્ય રીતે ઉદય તિથિ મુજબ રાખવામાં આવે છે, એટલે કે જ્યારે સૂર્યોદય થવા પહેલાં તિથિ હોય છે મુજબ વ્રત થાય છે. સૂર્યનારાયણ દેવ ભગવાન નારાયણને અંશ રૂપે છે, જેથી એકાદશીનું વ્રત 6 જુલાઈ 2025ના રોજ રાખવામાં રહેશે. હવે આપણે જાણીશું પારણા કેવી રીતે કરીશું. દેવશયની એકાદશીનું પારણા 7 જુલાઈને 2025ના રોજ સવારે કરવામાં આવશે. પારણા માટે શ્રેષ્ઠ સમય છે સવારે લગભગ 6થી કરીને 8 વાગ્યા સુધી વચ્ચેનો. પારણા વહેલી સવારે ઉઠીને સ્નાન દીપ પર્વણી ભગવાનનું પૂજન કરવામાં આવે છે અને આ સંકલ્પ આપણે એકાદશીના દિવસે કર્યો છે તેમને પારણા દિવસે ખોલવામાં આવે છે. આ દિવસે અન્નદાન, પશુ પક્ષીની સેવા, સીધું સામગ્રીનું દાન, જરૂરિયાતમંદોની સેવા, દાન, મંદિરમાં દાન પુણ્ય શુભ માનવામાં આવે છે. દેવશયની એકાદશી પછી ચતુર્માસ શરૂ થાય છે. આ દરમિયાન ભગવાન નારાયણને વિશ્રામમાં હોય છે અને તેથી આ સમયગાળાના શુભ કાર્યો જેમ કે વિવાહ, ગૃહપ્રવેશ વગેરે અથવા ટાળવામાં આવે છે. દેવશયની દેવ એકાદશીના દિવસે લગ્ન, ગૃહપ્રવેશ જેવા મંગલિક કાર્યો ટાળવામાં આવે છે. આ એકાદશીના નિમિત્તે ભગવાન વિષ્ણુને ભક્ત પૂજા ઉપમાનથી મોક્ષ પ્રાપ્ત અને પ્રાર્થના કરવામાં આવે છે. આ એકાદશી વિવિધ નામને ઓળખવામાં આવે છે, જેમ કે પદ્મા એકાદશી, હરિશયની એકાદશી, અષાઢી એકાદશી, દેવશયની એકાદશી, દેવપોઢી એકાદશી વગેરે જાણીતી દેવ એકાદશીનું પૂજન વિધિ છે જાણીશું. જે ભક્તો આ વ્રત રાખે છે તેમને એકાદશીને વહેલી સવારે ઉઠીને સ્નાન કરી છે, શુદ્ધ વસ્ત્ર ધારણ કરે છે અને ભગવાન વિષ્ણુનો વ્રતનો સંકલ્પ કરે છે. જેમ કે ઉપવાસ કરવો ન હોય તો તેમને પૂજા કરી શકે છે. મંદિરમાં જઈ ન શકે હોય તો ઘરમાં રહી પણ ભગવાનનું સ્મરણ કરે અને પૂજન થઈ શકે છે. ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુના કોઈ પણ સ્વરૂપની મૂર્તિ હોય છે. પહેલાં કે શુદ્ધ જળ મૂર્તિનું સ્નાન કરાવવું, પછી પંચમુખી અભિષેક કરવો, ત્યારબાદ પુનઃ શુદ્ધ જળથી ધોઈ દેવું. મહત્વપૂર્ણ નોંધ કે ભગવાન વિષ્ણુ અથવા શ્રી કૃષ્ણના ચરણોમાં ગંગાજળ ઉપદન થાય છે, જેથી તેમને ગંગાજળને સ્નાન કરવામાં નથી આવતું. બદલે યમુના જળ અથવા શુદ્ધ જળના સ્નાન કરાયેલું જોઈએ. સ્નાન કર્યા પછી ભગવાનને શણગાર કરાવવો, મુંગટ, પીતાંબર, બાંસુરી ધારણ કરતી વખતે તુલસીને બે પાત્ર ધરાવવા, મીઠાઈ, માખણ, મિશ્રી અને મોક્ષના ફળો ભોગ અર્પણ કરવો. જો મૂર્તિ ન હોય તો ફોટો પણ હોય છે. મૂલ મુલાઈના કપડાથી ફોટો સાફ કરીએ છીએ. પુષ્પોને અર્પણ કરવો. તુલસી દળ પધરાવી ભોગ અર્પણ કરવો. તુલસી દળના વિશે જોઈએ છે કે જો એકાદશીના દિવસે તુલસી દળ તોડવાનું ટાળવામાં આવે છે, પરંતુ જો ભૂલથી તોડાઈ ન શક્યા હોય તો પૂજામાં હેતુથી તોડી શકાય છે. મંદિરમાં ભગવાનના તાજા તુલસી દળ પધરાવવામાં આવે છે. તુલસી માત્ર પવિત્ર નથી, એ ઔષધીય પણ છે. તેમને ભગવાન ચરણોમાં ધરાવવાનું અને તોડવાનું દોષરૂપ માનતું નથી. આજના દિવસે વિશિષ્ટ મહત્વ છે કે ભક્તો ચતુર્માસના નિયમન લેતા હોય છે, વ્રત રાખતા હોય છે, દાન કરવાનું નક્કી કરેલું હોય છે અને આજના દિવસે સંકલ્પ કરે છે. જ્યારે દેવઉઠી એકાદશી આવે છે ત્યારે પછી બારસના દિવસે નિયમન પાળના થાય છે. એટલે કે એકાદશી ભક્તોને ગાય માતાની સેવા કરે, તુલસી માતાની સેવા કરે, પીપળા વૃક્ષની પૂજા અને પિતૃદર્પણ કરે છે. દેવશયની દેવ એકાદશી ખૂબ મહત્વપૂર્ણ પાવન દિવસ છે. આ દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાનું પાઠન કરે છે અને વાંચતા અથવા શ્રાવણ માસનું કરવું ઉત્તમ માનવામાં આવે છે. આ પાઠના પિતૃદેવોને અર્પણ કરી શકાય છે. જે કે રીતે પીપળાના વૃક્ષની પરિક્રમા કરાવીને છાયા, ગંગાજળને અર્પણ કરવું, પિંડદાન કરવું, બ્રાહ્મણને કાચા સામાન સાથે દક્ષિણા આપવી, દાન કરવું શુભ માનવામાં આવે છે. ચતુર્માસ ચોમાસાના ઋતુ આવે છે, એટલે કે જરૂરિયાતમંદો લોકોને મદદરૂપ થવામાં જાય છે. છત્રી, જૂતા, ચપ્પલ, ધાબળા, અન્ન, વસ્ત્ર વગેરે દાન કરવું એ શુભ પુણ્યકાર છે. જે વસ્તુઓની જરૂરિયાત હોય એ પ્રમાણે સમય સ્થિતિ ધ્યાન રાખીને દાન કરવું જોઈએ. દેવશયની એકાદશી મંગલ કાર્યોમાં વિજિત માનવામાં આવે છે, કારણ કે એ દિવસે ભગવાન નારાયણને યોગી નિંદ્રામાં પ્રવેશ કરે છે. જેમ કે ભગવાનને સમગ્ર સૃષ્ટિમાં સંચાયેલી છે અને તે નિંદ્રામાં છે. અન્ય દેવતાઓનો જ્ઞાન સંપર્ક કરી શુભ પરિણામ આપી શકે છે એવું શાસ્ત્ર માનવામાં આવે છે. આ સમય સંબંધ ભગવાન મહાદેવની સાથે હોય છે, જેમ કે કૈલાસપતિ ભૂતોનો નાથ છે અને તે સઘળા જીવજંતુઓનો આશ્રમ છે. તેથી આ સમયસર દરમિયાન ધાર્મિક કાર્યો જેમ કે પૂજન પાઠ, ગ્રહ શાંતિ, પિતૃ અર્પણ વગેરે કરી શકાય છે. પિતૃમાસ યશવંત સંયમિત જીવન જીવવું એ ધર્મનો માર્ગ છે. ચાલતું હોય તો નિંદા ટીકા ટિપ્પણી ન કરવી. એકાદશીના દિવસે વાળ ના કાપવા તેમ કે જો શક્ય હોય તો કોઈપણ પ્રકારની વ્યસનથી દૂર રહેવું જોઈએ. જો કોઈને વ્રત ન રાખી શકતા હોય તો ભગવાનને નારાયણ મંદિરમાં જઈ દર્શન કરવું અથવા ઘરમાં વિધિપૂર્વક સાધનની પૂજા કરી તેઓ પવિત્ર માનવામાં આવે છે. એકાદશીના દિવસે જો ભક્તો દ્વારા વ્રત રાખેલ છે તે ભગવાનની નારાયણની આરાધના કરે છે તેઓ તેમને ધર્મ, અર્થ, મોક્ષ, કામ અને ચારે પુરુષોત્તમની પ્રાપ્ત થાય છે. કારણ કે આખા વર્ષમાં આવતી 24 એકાદશીઓ છે. મુખ્ય બે બે એકાદશીઓ સૌથી મહત્ત્વની માનવામાં આવે છે, જેમ કે દેવશયની એકાદશી, બીજી દેવ ઉઠી એકાદશી. એકાદશીના દિવસે બહેનોને માસિક ધર્મમાં હોય તો પણ શ્રદ્ધાથી વ્રત રાખી શકાય છે, પરંતુ તેમના માટે પૂજા ન કરી શકાય હોય તો માત્ર ભાવપૂર્વક ભગવાનને સ્મરણ કરી પછી પુણ્ય પ્રાપ્ત થાય છે. આજના દિવસે ઘરમાં સૂતક હોય કે વ્રત રાખી ન શકાય, પૂજા ટાળવી જોઈએ. એ દિવસે તેમને દીપદાન કરવું શુભ માનવામાં આવે છે. ભક્તો મંદિરમાં જઈને તુલસીના થડની નીચે, પીપળાના વૃક્ષના નીચે અથવા ઘરના આંગણા દીવો પ્રગટાવે છે. દીપદાન ખાસ કરીને સૂર્ય અસ્ત પછી રાત્રિના સમય કરવું શ્રેષ્ઠ છે. એવું માનવામાં આવે છે કે જે ભક્તિના અંધકારમાં દીવો પ્રગટાવે છે તે જીવનમાં અજવાળો થાય છે. દર 15 દિવસે આવેલી એકાદશીનું વ્રત રાખવાથી શારીરિક અને માનસિક કષ્ટો દૂર થાય છે. કુંડલીમાં રહેલાના ગ્રહણો બધા દૂર થાય છે. ખાસ કરીને ચંદ્ર સંબંધિત દોષ શાંત થાય છે. જો મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળ્યું છે દેવશયની એકાદશીનું મહત્વ છે અને પૂજન વિધિ. હવે આપણે સાંભળીશું એક પવિત્ર એકાદશી વ્રત કથા. આજના એકાદશી ચતુર્માસના સંભારણ થાય છે. એ અગાઉ 4 માસના ભગવાન શ્રી હરિનારાયણને વામન સ્વરૂપમાં પૂજાયેલી ભક્તિ થાય છે. આજે આપણે વામદેવની પણ કથા સાંભળવાની. બોલો ભક્તવલ્લભ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણની જય. આ એકાદશીનું મહત્વ ભગવાન શ્રી કૃષ્ણ પાંડવોએ ધર્મરાજને યુધિષ્ઠિરને કહ્યું હતું કે એ વખતે ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે ભગવાન, અષાઢ માસની શુક્લ પક્ષ એકાદશીનું નામ છે, તે કે દેવોની પૂજા થાય છે અને વિવિધ શું છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, એક સમયના વર્ષિક નારદ તેને પ્રશ્ન બ્રહ્મણજીને પૂછ્યો હતો અને બ્રહ્મણજીએ ઉત્તર આપ્યો હતો કે હે નારદ, હું કલિયુગમાં લોકો કલ્યાણ માટે અંત્ય શ્રેષ્ઠ પ્રશ્ન કર્યો છે, કારણ કે આજે એકાદશીનું વ્રત સર્વશ્રેષ્ઠમાંનું એક છે. આ વ્રત દ્વારા પાપોનો નાશ થાય છે. એકાદશીનું નામ પદ્મા એકાદશી પણ છે. એ ભક્તો શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરે છે તેમને ભગવાન લક્ષ્મીપતિ વિષ્ણુ પ્રસન્ન થાય છે. તેની કૃપા લોકો પરમ પર સરળ બનીને સફળ થાય છે. શ્રી કૃષ્ણ અર્જુનરાજ અને પૌરાણિકમાં કથા કહેવાનું શરૂ કર્યું. તે એક સમય સુવર્ણવંશ રાજા માંધાતા રાજ કરતા હતા. તે ખૂબ સત્ય વતનવાળા હતા. પરિક્રમણી ચક્રવર્તીની રાજા હતા. તે પોતાના પ્રજાનું પાલન સંતાન સમાન કરતા હતા. તેમની પ્રજાને સુખેથી ધન ધાન્યને ભરપૂર હતી. એક વખત તેમના રાજ્યમાં 3 વર્ષ સુધી વરસાદ ન થયો. એથી રાજ્યમાં ભારે દુઃખ અને અછત થઈ ગઈ. અંતે થવા બંધ થઈ લાગ્યા અને લોક ત્રાસમાં આવ્યા. ત્યારે પ્રજા રાજાની પાસે પહોંચીને કહેવા લાગ્યા, હે રાજા, સમગ્ર જગતમાં જીવન એવા વરસાદ અતિ જરૂરી છે. વરસાદ ન થાય તો કારણ કે આખું રાજ્ય દુઃખી બન્યું છે અને કૃપા કરી અમારા માટે કોઈ ઉપાય. દેવશયની એકાદશીની વ્રત કથા. જ્યારે રાજા માનતા રાજાને 3 વર્ષ સુધી વરસાદ ન થયો, એ કાળે પડ્યો છે, ત્યારે રાજાએ દુઃખ દૂર કરવા માટે તેમણે પ્રયત્ન કર્યા. આ સફળતા ન હોય તો મળી. તેને અંતે કેટલાક મુખ્ય દરવાજા વન જઈ ભગવાન આશ્રમને ઋષિ મુનિની આશ્રમમાં જવાનું નક્કી કર્યું. હરતા ફરતા તેમને બ્રહ્માજીના પુત્ર અંગીરા ઋષિના આશ્રમમાં ગયા. ત્યાં ઋષિને નમસ્કાર કર્યા અને રાજાને આખો વાતાવરણને સમજાવ્યું. રાજ્યમાં વર્ષા ન થવાના સમસ્યાને પાછળ કારણ અંગે સચોટ માર્ગદર્શન મંગાવ્યું. અંગીર મુનિએ જણાવ્યું કે સતયુગમાં જે ધર્મના ચારે ચરણોમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ હાજર છે, પરંતુ અમારા રાજ્યમાં એક શુદ્ધ તપસ્યા છે, તેના કારણથી વર્ષા રોકાઈ ગયો છે. એ સુરજમાં મારી નાખ્યો ને વર્ષા થશે. રાજાએ કહ્યું, હું નિર્દોષ તપસ્વીની હત્યા નહીં કરું. કૃપા કરી મને ઉપાય બતાવો. ત્યારે ઋષિએ કહ્યું, તમે અષાઢ શુક્લ એકાદશીના દિવસે દેવશયની એકાદશીનું વ્રત કરો. આ વ્રત તમામ વિઘ્નો દૂર થશે અને પાપોનો નષ્ટ થશે અને પૃથ્વી પર અમૃત સમાન વર્ષા થાય. રાજાએ એવું કર્યું. સમગ્ર પ્રજાની સાથે મળીને એકાદશીનું વ્રત કર્યું. ત્યારબાદ વર્ષા શરૂ થઈ, પ્રજા સુખી થઈ, રાજ્ય સમૃદ્ધ ફરી આવી. આ કથા આપણે સમજીએ તો દેવશયની એકાદશી, પદ્મા એકાદશી ખૂબ મહાત્માવાળી છે. આ વ્રતમાં કરવાથી ભગવાન વિષ્ણુને પ્રસન્ન થાય છે, તેમની મોક્ષની પ્રાપ્તિ થાય છે. આજે આપણે ચતુર્માસ વ્રતની શરૂઆત થાય છે ત્યારે કથા સાંભળ્યા પછી યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે પ્રભુ, ભગવાન વિષ્ણુને સમય કેવી રીતે કરવો? શ્રી કૃષ્ણ કહે છે, સૂર્ય કૃષ્ણ કર્ક રાશિમાં પ્રવેશ ત્યારે વિષ્ણુ ભગવાન સમય કરાવ્યો છે. જ્યારે કે સૂર્ય તુલા રાશિ જાય છે ત્યારે ભગવાન ઉઠે વિધિન વિધિ મુજબ દેવોને સન્માન કરાવવું નથી, માત્ર ભગવાન નારાયણને સન્માન કરવું છે. અષાઢ શુક્લ પક્ષ એકાદશીના દિવસે સમય શ્રેષ્ઠ પૂજન વિધિ અને વિષ્ણુજીની મૂર્તિનું સ્નાન કરાવીને સફેદ વસ્ત્ર ધારણ કરવો. ગાદી, તકિયા કે સુખદેવના સૈયા તૈયારી કરવી. ધૂપ, દીપ, નૈવેદ્ય પૂજન કરવું. પંડિત દ્વારા પૂજેલી પૂજન કરાવી શકાય છે અને પ્રાર્થના રાખી પ્રભુને સન્માન કરાવવું જોઈએ. મારી ચતુર્માસના ઉપવાસના નિવેદન કરું મને છતાં ભક્તોને પોતા પોતાનું સંકલ્પ પ્રમાણે વ્રત, દાન, પવિત્ર જીવનશૈલી આદિ જીવનને નેવા માટે જોઈએ. ચતુર્માસના વ્રત પાંચ સમય માથે શરૂ થઈ જાય છે. દેવશયની એકાદશી, એકાદશી દ્વારા દેવશયની એકાદશી, પૂર્ણિમા, અષ્ટમી અથવા સંક્રાંતિ. આ વ્રતના કાર્તક શુક્લ દશમી દ્વારા દિવસે સપ્ત થાય છે. આ ભક્તોના દર દર વર્ષે શ્રદ્ધાથી કરે છે. અંતે વિષ્ણુલોક એવું ભવિષ્ય પુરાણમાં કહેવામાં આવ્યું છે. બોલો લક્ષ્મીપતિ નારાયણની. વામદેવ કથાની સંકેત રૂપે ચતુર્માસ દરમિયાન ભગવાન શ્રી વામદેવની કથા અને શ્રાવણ માસના કરવાની પરંપરા છે. તે ભગવાન વિષ્ણુના પાંચમો અવતાર છે. ત્રેતાયુગમાં શરૂઆતમાં દેવની અદિતિ કશ્યપ મુનિએ ઇન્દ્ર દેવોને દુઃખમાંથી મુક્ત કરનાર તપ કર્યા. તપ પ્રસન્ન થયા ભગવાન અદિતિના ગર્ભમાં વામન રૂપે અવતાર લીધો. તે બાલબ્રહ્માના રૂપે પૃથ્વી પર પધાર્યા. આ સમય દરમિયાન અસુરે રાજા બલિ રાજાને ત્રણેય લોકમાં અધિકાર મેળવી લીધો હતો. તે પહેલાજી વંશમાં ભગવાન ભક્તિ પણ હતા અને ઇન્દ્ર છતાં દેવતાઓ પોતાનું રાજ્યમાંથી અહંકાર કર્યા. આ વ્યવસ્થામાં ભગવાન વામદેવની ત્રિવિક્રમ રૂપે ધારણ કરીને ત્રણ પગલાં સમગ્ર જગતના ઘેરી દીધું અને બલિરાજા પાસે સ્વર્ગમાં પાછું લીધું. જે તમે ઈચ્છતા હોય તો વામદેવની કથા પૂરી પણ કરી આપી શકું છું. મિત્રો, આજે આપણે સાંભળીએ છીએ દેવશયની એકાદશી જોડાયેલી વ્રત ભગવાન વામદેવની કથા. મિત્રો, ઇન્દ્ર દેવતા રાજ્યમાં વિહોમ થઈ ગયા હતા. તેઓ ચરોતરફ ભટકવા લાગ્યા અને ત્યારે દેવી અદિતિ ભગવાન ઉપવાસ કરી અને તેમને ભગવાન વામદેવના રૂપ ધારણ કર્યું હતું. ભગવાન નાનકડા બાલ બ્રાહ્મણ રૂપમાં પ્રગટ્યા થયા. હાથમાં લાકડી છત્રી હતી. તે બલિરાજા પાસે ગયા અને ત્રણ પગલાં જમીન પર પાડી ભગવાન વામનનું એટલું મનોહર હતું કે બલિરાજા તરત જ મંત્રમુગ્ધ થઈ ગયા અને ગુરુ શુક્રાચાર્યના હોવા છતાં પણ તેમને સંકલ્પ કર્યો, હું ત્રણ પગલાં ભૂમિ પર આપું છું. જેમ સંકલ્પ કરવા માટે પાણી હાથે લીધું અને ભગવાને વામન તરફ પોતાનું વિશાળ નમાવી દીધું. પહેલા પગથિયે પૃથ્વી પાપી લીધા, બીજા પગથિયે સ્વર્ગલોકમાં પાપી લીધો, ત્રીજા પગથિયે જ્યારે ભગવાને પગ પૂછે છે કે ત્રીજો પગ ક્યાં મૂકું, તે બલિરાજ સાચા ભક્તના વચન વિરુદ્ધમાં રાજાને કહેતા હતા કે તેઓ કહે તો પ્રભુ, હે પ્રભુ, ત્રીજો પગ મારા માથા પર મૂકી દો. ત્યારે ભગવાન વામનદેવને બલિમાન પરમ ભક્ત પ્રસન્ન થયા, તેમના માથા પર પગ મૂક્યો. તેમનું ફળ રૂપ કહ્યું, એ રાજન, હવે તું પાતાળ લોકમાં રાજા રહેશે. અને ભગવાન પોતે બલિરાજાની પાસે પાતાળ લોકમાં નિવાસ કરે છે. બીજી કથા અનુસાર ભગવાન બલિરાજા પાસે અમરત્વનું વરદાન પણ આપ્યું હતું. ભગવાન વામનના વિરાટ રૂપ દર્શન પછી બલિરાજા કહે છે, મહાબલી ઉપાધિ રહેલું પ્રભુ તેમના ધર્મમાં વચન ઉપરાઈ ઉપર અંત્ય પ્રસન્ન થાય છે. આ કથા આપણે શીખવે છે કે જીવનમાં ગમે તેટલું ધન સંપત્તિ હોવા છતાં પણ ઘમંડ કરવો નહીં. અંતે બધું ઈશ્વરે ભગવાનને બલિરાજા પોતાના દાદા પ્રહલાદજીની સાથે ભક્ત પણ મળ્યા હતા. આ કથા પ્રતીક દર્શાવવામાં આવે છે કે જે ભક્તિ નિયમિત રહેવાને સત્ય માર્ગે ચાલવામાં મક્કમ રહેવાથી ભગવાનને આશીર્વાદ જરૂર મળે છે. આ પ્રસંગે આપણે ગુરુ શુક્રાચાર્ય બલિરાજાને દાન આપતા તેમને રોક્યા. ભગવાન વામને તલખમાંથી શુક્રાચાર્યની આંખ ફોડી નાખી હતી. તે શીખવ આપે છે કે જ્યારે કોઈ પુણ્ય કમાવા માટે તેને રોકવું જોઈએ નહીં, જેમ ભાગ્યમાં હોય તે મળી રહે. આથી બલિરાજા અમર બનાવવામાં આવે છે. આજે પણ બલિપાના દિવસે તેમને યાદ કરવામાં આવે છે. તે પાતાળલોકમાં રાજા છે. તેને કેટલાક દ્વારપાલમાં પોતે ભગવાન નારાયણ છે. આ ઘટનામાં દર્શાવવામાં આવે છે કે જે અનુકૂલમાં જન્મેલા ભક્ત પણ ભક્તિથી ભગવાનને પ્રાપ્ત કરી શકાય છે. ચતુર્માસ દરમિયાન આવા કથા શ્રાવણમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આપણે આજે સાંભળ્યું છે દેવશયની એકાદશીની મહિમા અને પૂજન વિધિ, વામદેવની પૌરાણિક કથા. આશા હશે કે આપને વિડીયો પસંદ આવ્યો હશે. શાંતાકાર ભુજગાયન પદ્મ સુરેશમ વિસ્મધારણ ગગનમ મેઘાવર્ણ શુભંગમ લક્ષ્મીકાંતમ કમલમ ગોપીનિધમ વંદે વિષ્ણુ ભવહર સર્વલોકનાથ. બોલો ભક્તિવલ્લભ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણની જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.